ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. તો અત્યારે વાગે છે 10 ને આપણા બ્લોગિંગની શરૂઆત થઈ ગઈ છે. તો આજે તો હનુમાન જયંતિ છે, તો અમારા પૂરા પરિવાર તરફથી તમને બધાને હેપી હનુમાન જયંતિ ને જય શ્રી રામ. અત્યારે આપણે રસોઈની તૈયારી થઈ ગઈ છે. તો આમાં જીરા રાઈસ ભાત બનાવશું, આમાં છોલે ચણાનું શાક બનાવશું. તો એના માટે મારે ચણા બફાઈ ગયા છે, દાળ પણ આપણી બફાઈ ગઈ છે, બુંદી ગાંઠિયા પણ આવી ગયા છે. તો આજે તો હોય ને બુંદી ગાંઠિયા, અને બુંદી ગાંઠિયા હોય, પૂરી હોય, શાક હોય. અને અમારે બુંદી ગાંઠિયા, દાળ ભાત અને શાક છોલેનું ને ફ્રૂટ સલાડ છે, બરાબર. ને ભૂંગળા દઈશું આપણે આજે ટિફિનમાં. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને ટાઈમ મળશે તો હું તમને અહીંયા બે બે મંદિરો છે, એમાંથી એક મંદિરે આપણે જાશું. સાંજે જાશું, બપોરે જાશું, એ તો હું તમને નક્કી નથી કહેતી, કેમ કે કામ પૂરું થાય એના પર આધારિત હોય. તો વિડીયો છેલ્લે સુધી જોજો ને જો પણ તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ચાલો ફટાફટ શાક બનાવી દઈએ. તો અહીંયા હવે આપણે શાકનો વઘાર કરી દઈએ છીએ. તો ગ્રેવી તો આપણે નાખી દીધી. હવે આપણે બધા મસાલા કરી લઈશું. તો આ મોટું તપેલું, એમથી નાનું તપેલું આ. ને અહીંયા આપણા છોલે બફાઈ ગયા છે. આ જોઈ લો, સરસ મજાના છોલે આપણા બફાઈને તૈયાર થઈ ગયા છે. દાળ પણ બફાઈ ગઈ છે. તો ફટાફટ આપણે વઘાર કરી લઈએ. ચાલો, હવે અત્યારે આપણે ફાઇનલી બધી રસોઈ બની ગઈ છે. તો આજે તો મસ્ત મજાનું બધું જમવાનું છે, કેમ કે આજે તો છે ને હનુમાન જયંતિ એટલે, બરોબર. તો આ બુંદી છે અલગ અલગ. અમારી અહીંયા વધારે ગળ્યું નથી ખાતા એટલે આપણે ઓછી જ બુંદી લીધી છે. અને આ થોડા ગાંઠિયા લીધા છે. આ રોટલી અલગ અલગ પેક કરવાની છે એટલે મેં અલગ અલગ રાખેલી છે. બાકીની આમાં પેક થઈ ગઈ. તો આ સરસ મજાની આપણી દાળ છે. જોઈ લો. દાળ છે, આમાં છોલે ચણાનું શાક છે. તમે જોઈ શકો છો, છોલે ચણાનું શાક છે અને આમાં જીરા રાઈસ ભાત છે, આમ જોઈ લો, બરોબર. અને આ મોરી દાળ છે અને આ છે ફ્રૂટ સલાડ, બરોબર. આ એના છોકરાઓ માટે છે, દુકાનવાળા જે છોકરાઓ છે ને એના માટે છે. બાકીનું હરીફર તો અહીંયા જ છે. તો આ ફટાફટ હવે આપણે ટિફિન ભરી દઈએ.
તો અત્યારે વાગી ગયા છે 8:30 ને આપણે રાજનગર ચોકમાં જ્યાં સૂર્યમુખી હનુમાનજી દાદાનું મંદિર આવેલું છે, અહીંયા દર્શન કરવા માટે આવી ગયા છે. તો આપણે હવે અંદર જાશું. તો આ તમે જોઈ શકો છો, અંદર જવાનો ગેટ છે સૂર્યમુખી હનુમાનજી દાદાનું મંદિર. તો અંદરનો નજારો તમે જોઈ શકો છો. આજે તો ઘણા બધા ભક્તો છે, ગીર્દી વધારે છે, કેમ કે આજે છે હનુમાન જયંતિ એટલા માટે. તો આપણે પણ માળા અને નારિયેળ લઈ લીધું છે. તો હવે વધેરવા માટે જાશું, પણ પહેલાં આપણે ધરાવી દઈશું હનુમાનજી દાદાને. તો અહીંયા જ વધેરી દઈએ છીએ નારિયેળ પણ. ત્યાં બાપુ બેઠા છે, એને આપણે આપી દઈશું. તો એ ધરાવી રહ્યા છે અત્યારે. તો આપણે દર્શન કરી લઈએ. જય હનુમાનજી મહારાજ. ને અહીંયા બાજુમાં રામ ભગવાનનું દરબાર આવેલું છે, એટલે કે મંદિર છે, તો એની પણ મૂર્તિઓ મૂકેલી છે. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાનું આજે ડેકોરેશન કરેલું છે બધે. અહીંયા રામદેવ પીરની પણ ઘણી બધી મૂર્તિઓ છે, બધા દેવતાની અલગ અલગ મૂર્તિઓ છે. અને હવે આપણે પાછળ આવી ગયા છે, તો પાછળ સરસ મજાનું નાનું અમથું મહાદેવનું શિવલિંગ છે. તો અહીંયા બધા ગેરબાને એમ રાખેલા છે, કેમ કે આ મંદિર થોડુંક મોટું છે. અમે પણ પહેલી વાર આવ્યા છે અહીંયા. ને અહીંયા હનુમાન ચાલીસા બધા વાંચી રહ્યા છે, તો આપણે પણ હનુમાન ચાલીસા વાંચી લઈએ અને પછી આગળ તમને મળીએ. તો ચાલો હનુમાન ચાલીસા વાંચી લઈએ, પછી આગળનો નજારો હું તમને બતાવું મંદિરમાં. તો આ તમે જોઈ શકો છો, અત્યારે તો થોડુંક મોડું થઈ ગયું એટલે ઓછા હોય. તો આ અહીંયા બાજુમાં જ અંદર મહાદેવનું શિવલિંગ છે, તો આ તમે જોઈ શકો છો, એના પણ આપણે દર્શન કરી લઈશું. હર હર મહાદેવ. હવે આપણે અહીંયા તમને હું બાજુમાં જ્યાં અત્યારે ગુંદી અને ગાંઠિયાનું પ્રસાદનું વિતરણ ચાલે છે, તો આ અહીંયા ગુંદીને ગાંઠિયા તમે જો ભક્તોને કેવો ખોબો ભરી ભરીને દઈએ એને. આજે તો ઠેર ઠેર બધે જ હોય ગુંદી ગાંઠિયા. હવે અમે લોકો દર્શન કરીને બહાર નીકળી ગયા છે. તો ચાલો હું તમને બહારનો નજારો બતાવું. આ મંદિર રસ્તા ઉપર આવેલું છે, બે બાજુ રસ્તા છે. તો ચાલો હવે આપણે ઘરે મળશું. તો અત્યારે વાગે છે 10 ને અમે મંદિરેથી દર્શન કરીને આવી ગયા. અને અત્યારે રાજુ હવે આવશે કારખાનેથી, તો આપણે એમના માટે બનાવીએ વેજીટેબલ પરોઠા. તો આ જોઈ લ્યો, આજે તો આપણે નવી સ્ટાઇલના. હવે આના પર રોટલી એક ફોલ્ડ કરી દઈશું. હું તમને ત્રિકોણવાળા પણ બનાવીને બતાવીશ ને આવા પણ બનાવશું. બે જાતના આપણે બનાવશું, બરોબર? બે જાતના પરોઠા બનાવશું રાજુ માટે. એમણે કાંઈ ખાવું નથી, તો મેં કીધું લાવો આપણે હળવા હળવા સરસ વેજીટેબલ પરોઠા બનાવી દઈએ. તો આપણું પરોઠું તૈયાર છે. આંગળીથી બધી બાજુ દાબી દઈશું સરસ મજાનું, એટલે સરસ થઈ જાય. અને શેકવા માટે અમારે નમુ ઊભી રહી જશે હમણાં શેકવા. ને નમુ, શેકવું છે ને?
તો અહીંયા આપણા સરસ મજાના વેજીટેબલ પરોઠા શેકાઈ રહ્યા છે અને નમો આપણને બનાવી દે છે રોટલી. અને આ એક પરોઠો બની ગયું. હવે અમારે બે પરોઠા બનશે. અને આમ જો છોકરી, એ છોકરી બરોબર.
તો અત્યારે હવે રાજુ આવી ગયા છે. તો આ તમે જોઈ શકો છો, કેટલા સરસ આપણા વેજીટેબલ પરોઠા બનીને તૈયાર થઈ ગયા છે, સરસ મજાના. તો ચાલો, તમારે પણ ખાવું હોય તો આવી જાઓ. રાજુ પણ કારખાનેથી આવી ગયા, નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ને મેચ ચાલુ છે એમને જોવાનું. તો ચાલો ફ્રેન્ડ, હવે આપણે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. મળશું પાછા કાલે એક નવા વિડીયો સાથે.